કુકરમુંડા ખાતે આવેલ ગંગથા ગામમાં વરસાદની ઋતુ શરૂ થતાં રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય થયું સ્થાપિત. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા ખાતે આવેલ ઈટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગથા ગામમાં વરસાદની ઋતુ શરૂ થતાં રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય સ્થાપિત થતું હોવાની રાવ ઉઠવા પામી છે. ગંદકીના સામ્રાજ્ય સ્થાપિત થતાં લોકોમાં રોગચાળો ફાટી નીકળે છે તેવો લોકોમાં સર્જાયો છે ભયનો માહોલ. વરસાદી માહોલ સર્જાતા ગંગથા ગામના રસ્તા પર દર વર્ષે ગંદકીનું સામ્રાજ્ય સ્થાપિત થતું મળી રહ્યું છે જોવા. ગંગથા ગામે જયસિંહ કમલસિંહ વળવીના ઘર પાસેના રસ્તા પર ભારે કચરો જોવા મળી આવતા સ્વચ્છ ભારત અભિયાનના બન્યા મજા. કચરાના ઢગલાને લઈ ફળિયામાં ગંદકી સ્થાપિત થતાં ગ્રામજનોમાં જોવા મળી છે નારાજગી. ગામમાં દવાખાનું હોવાથી આ ફળિયામાં રોજબરોજ લોકોની અવરજવર થતી રહે છે, ત્યારે ચોમાસાની ઋતુની શરૂઆત થતાની સાથે જ ગંદકીવાળા વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જવાથી લોકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. ગંદકીના કારણે મેલેરિયા જેવો રોગચાળો ફાટી નીકળવાની સંભાવનાના લીધે લોકોમાં સર્જાઈ રહ્યો છે ભયનો માહોલ. જેથી વહેલી તકે રસ્તા પર પડેલ ગંદકીવાળો કચરાનો ઢગલો દૂર કરવામાં આવે તેવી લોકચર્ચા ઉઠવા પામી છે. બ્યુરો ચીફ નીતિન વસાવે, રમેશ સત્યની સાથે.